તલોદ મહેશ્વરી સમાજ દ્વારા દિવાળી પર્વ નિમિત્તે સ્નેહ મિલન કાર્યક્રમ ભવ્ય રીતે યોજાયો. તલોદના મહેશ્વરી સમાજ દ્વારા દિવાળીના પાવન અવસર પર બેસતા વર્ષના દિવસે સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન મહેશ્વરી ભવન, તલોદ ખાતે કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત સમાજના વડીલોએ દીપ પ્રાગટ્ય કરીને કરી હતી. બાદમાં નાના બાળકો દ્વારા સુંદર સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા. કાર્યક્રમ દરમિયાન સમાજના સભ્યો એકબીજાને મળીને નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવી પોતાના વ્યવસાય, વાણિજ્ય, સુખ સમૃદ્ધિ અને આરોગ્ય માટે શુભકામનાઓ વ્યક્ત કરી હતી. અંતમાં સર્વે ઉપસ્થિતોએ રાષ્ટ્રીય ગીત ગાઈ દેશભક્તિનો ઉલ્લાસ વ્યક્ત કર્યો હતો. કાર્યક્રમના અંતે સમાજના પ્રમુખ અને મંત્રીએ આભાર વિધિ કરી સૌ માટે ભોજનનું આયોજન પણ કર્યું હતું. આ સ્નેહમિલન કાર્યક્રમ દ્વારા સમાજમાં ભાઈચારો, એકતા અને નવી પેઢીમાં પરસ્પર સંબંધો મજબૂત બને એવો સુંદર સંદેશ આપવામાં આવ્યો હતો. Report by Dilip Parmar, Talod, Sabarkantha.
Loan pay phone એટલે કે ગુરુ મોબાઈલ પોઈન્ટ. નવરાત્રિ દિવાળીમાં સારું સિબિલ ધરાવતા લોકો માટે સેમસંગના premium series zero down payment સાથે. એટલું જ નહીં, કેશબેક તો ખરું જ, સાથે સોના જીતો ઓફર. ઓપ્પો અને વિવોમાં સ્ક્રેચ કૂપન અને ક્રેડિટ કાર્ડ પર દસ ટકા ડિસ્કાઉન્ટ. કંપનીની ઓફર તો છે જ, સાથે ગુરુ mobile and electronics lucky draw પણ છે. સાથે ઘણા બધા આસપાસના ઇનામો પણ ખરા જ. લકી ઇનામી ડ્રોનો કોઈ જ અલગ ચાર્જ નથી. અમારી બધી જ બ્રાન્ચ પર આ ઓફર ચાલુ.